નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોંગ્રેસના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાએ ભાજપ ઉપર સનસનીખેજ આરોપ લગાવ્યો છે. છોટાઉદેપુરનું રાજકારણ સંગ્રામસિંહ રાઠવાના એક નિવેદનને લઈને ગરમાયું છે. સંગ્રામસિંહ રાઠવાએ આક્ષેપ કર્યા હતા કે આદિવાસી મહિલા સભ્યને જિલ્લા પંચાયત પ્રમુખ બનાવવા ભાજપે રૂપિયા પચાસ લાખ માંગ્યા હતા, જે આદિવાસી મહિલા ક્યાંથી લાવે? ઝોઝ બેઠકના આદિવાસી મહિલા સભ્ય શર્મિલાબેન રાઠવા પાસે પચાસ લાખ માંગ્યા હોવાનો સંગ્રામસિંહ રાઠવાએ આક્ષેપ કર્યો હતો અને જણાવ્યું હતું કે મલકાબેને અઢી વર્ષ શાસન કર્યું છતાં રિપીટ કરાયા છે. સાંભળીએ સંગ્રામસિંહ રાઠવાએ શું કહ્યું.
ભાજપની અંદર સાંભળી લેજો, તમે આજે બેઠા છો એટલે કહું છું, ભાજપની જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ છે. છોટાઉદેપુર તાલુકાની શર્મિલાબેન રાઠવા અમારા કુટુંબી થાય દૂરના, એને જિલ્લા પંચાયત પ્રમુખ બનવાનું હતું. મલકાબેન પટેલ અઢી વર્ષ બની ગયા, બનાવી દીધા. મેં એના ભાઈને પૂછ્યું, કેમ કેમ તારી બેન બનવાની જિલ્લા પંચાયત પ્રમુખ, સેવા તો કરતી. સંગ્રામભાઈ પચાસ લાખ રૂપિયા માંગ્યા. અમે ગરીબ માણસ ક્યાંથી લાવવાના? તમે કીધું આટલા મોટા ભાજપ પાર્ટીની વાત કરે તો હોદ્દો લેવા માટે બી પૈસા લેવાના. તમે વિચાર તો કરો, આપણા લોકોને એટલું તો ખબર પડે કે ગોમમાં હોય તો ગોમનો કોમ લાગે. હે, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, આજે સરપંચ બિચારા પેલો સોમભાઈ રાઠવા સાહેબનો આપણો ઉમેશ મજબૂત સરપંચ, કેમ એને જે બોલવું પડ્યું? એને પોતાને સેવા કરેલું કામ એના બિલમાં બી કમિશન માંગતા હોય તો પછી આવા ભ્રષ્ટાચારની આપણે નહીં લડાય આપણે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.